આજની મારી ફ્રાઈડ રાઈસની રેસીપી તમને ગમે તો એક લાઇક નેક્સ્ટ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો હાલો જય શ્રી કૃષ્ણ મારા કિચનમાં બધાનું હાર્દિક સ્વાગત છે આજે આપણે ફ્રાઈડ રાઈસ બનાવીશું એમાં આપણે એક કપ બાસમતી રાઈસ લીધેલા છે એને આપણે ત્રણ પાણીએ સરસ ચોખ્ખા પાણીએ ધોઈ અને વીસ મિનિટ ત્યાં પલારેલા છે અહીંયા આપણે ગેસ ઉપર દોઢ લીટર પાણી ગરમ કરવા મૂકેલું છે એમાં આપણે પલારેલા રાઈસ હતા એને આપણે એમાં ઉમેરી દઈએ આપણે આ પૂરેપૂરા કૂક નથી કરવાના એંસી ટકા જ આપણે પકાવીશું એમાં નાખીશું આપણે મીઠું થોડુંક ચમચી તેલ એટલે આપણા રાઈસ એકદમ છૂટા છૂટા બનશે એને 80% ટકા આપણે પકાવી લઈએ આપણા રાઈસ એંસી ટકા કૂક થાય ત્યાં સુધી આપણે એક મસાલો કરી લઈએ સૌ પ્રથમ ગેસ ઉપર એક પેન મૂકીશું એમાં આપણે બેથી ત્રણ ચમચી તેલ ઉમેરીશું તમે બટર ઘી કોઈ પણ ઉમેરી શકો છો તેલને આપણે ગરમ થવા દેસુ આપણું તેલ ગરમ થઈ ગયું છે આપણે હવે એમાં નાખીશું કાજુ એને આપણે ફ્રાય કરી લેશું આ ફ્રાય રાઇસ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે તમે બાળકોને લંચમાં પણ આપી શકો છો ટિફિન બોક્સમાં પણ આપી શકો છો એને આપણે ફ્રાય કરી લઈએ આપણા કાજુ ફ્રાય થઈ ગયા પણ આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ આપણું તેલ ગરમ થઈ ગયું છે એમાં આપણે ખડા મસાલા નાખીએ લાલ મરચું તજ લવિંગ ફૂલચક્ર તજપતા એને આપણે ઉમેરી દઈએ એક ચમચી જીરું નાખી દઈએ આપણું જીરું ફૂટે એટલે આપણે લસણ લીલું મરચું અને આદુ એ પણ ત્રણેય ઉમેરી દઈએ એ જાય એટલે આપણે એમાં નાખીશું ડુંગળી અહીંયા મેં એક ડુંગળી લીધેલી છે એને આપણે પકાવી લઈએ વચ્ચે વચ્ચે આપણા ભાતને આપણે ચેક કરી લેવાના છે આપણે જોઈ શકીએ કે આપણા ભાત આપણા ભાત સરસ કૂક થઈ ગયા છે એને આપણે એક ઝારામાં કાઢી લઈએ ભાતને આપણે આવી કાણા વાળી ચાયણીમાં નાખી દઈએ નીચેથી ચાયણીનું પાણી આપણે હટાવી લેશું નહીતર વધારે કુક થઈ જશે આપણી ડુંગળી એકદમ સરસ વળાઈ ગઈ છે હવે એમાં નાખીશું બટેટું અડધું લીલા વટાણા ગાજર કોબી અને કેપ્સિકમ મરચું એ બધાને આપણે સોતડી લેશું જેટલું આપણે બધું નાખ્યું છે એને આપણે ઝીણું ઝીણું ચોપ કરેલું છે એને પણ આમાં ઉમેરી દેશું હવે આપણે શાકના ભાગનું મીઠું ઉમેરી દઈએ આપણે ભાતમાં નાખેલું હતું એટલે શાકના પ્રમાણમાં આપણે મીઠું ઉમેરી દઈએ એને આપણે એક મિનિટ પકાવી લઈએ આપણું બધું શાક સરસ કૂક થઈ ગયું છે હવે એમાં નાખીશું આપણે ભાત આપણે મિક્સ કરી લઈએ હવે આપણે એમાં નાખીશું શેજવાન ચટણી તમે તીખાશ ખાતા હોય તે પ્રમાણે ઉમેરીશું ફ્રાઈડ રાઈસ મસાલો એને હવે આપણે મિક્સ કરી લઈએ ગેસની ફ્લેમ આપણે બંધ કરી દીધી છે એમાં નાખીશું આપણે તળેલા કાજુ ઉપરથી આપણે નાખીશું ધાણા ભાજી આ રાઈસ ખૂબ જ સરસ સ્વાદિષ્ટ થાય છે તમે પણ ચોક્કસથી બનાવજો આજની મારી રેસીપી તમને ગમી હોય તો લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરજો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આજની મારી રેસિપી તમને કેવી લઈએ હવે આપણે સર્વ કરી લઈએ ઉપરથી આપણે થોડું ઘી ઉમેરીશું આજની મારી રેસીપી ગમે તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો